શુભ સવાર, નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. આજે છે તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને થવા જઈ રહ્યો છે ચોથો સમૂહ લગ્ન સમસ્ત આદિવાસી પરિવાર. તો આ અહીંયા જોઈ શકો છો તમે, ટોટલી તૈયાર થઈ ગયું છે અને ઘણા સમય પછી મોટો આવો કંઈક બ્લોગ વિડીયો આવવા જઈ રહ્યો છે ચેનલ પર. તો જોઈ શકો છો, આ બધી તૈયારીઓ ટોટલ થઈ ગઈ છે. અહીંયા જોડા બેસવાના છે. આજે અઠ્યાવીસ જોડા છે. અહીંયા એક, બે, ત્રણ બધું ગોઠવાઈ ગયું છે. અને બીજું આ બાજુ અહીંયા બનાવ્યું છે welcome માટેનું કંઈક, એ બી બતાવું તમને. અને આખું આ બાજુ ખુરશીઓ લગાવી દીધી છે. આ બાજુ કન્યાદાનનું સામાન છે આગળ, એ બધું જ બતાવું મેં આગળ. તમે વિડીયો જોતા રહો, બ્લોગ જોતા રહો. અને ચાલુ કરીએ આપણે ગેટ છે ત્યાંથી. અને અહીંયા એલઈડી મોટી લગાવેલી છે, એ ચાલુ થશે. અને ચાલો પહેલેથી, કેમ કે દિવસે કદાચ આ બધું શૂટ કરવાનો મોકો ના મળે મને, તો એના માટે હમણાં તમને બતાવવા જઈ રહ્યો છું. હા, બોલો ને. તો અહીંયા જોઈ શકો છો, બધું મસ્ત સજાવેલું છે. અને મુખ્ય વાત એ છે કે આદિવાસી રીતિ રિવાજો પ્રમાણે લગ્ન થવા જઈ રહ્યા છે, સમૂહ લગ્ન. તો દિવસનો બી આખું આવશે. પણ અહીંયા બધું મતલબ આપણું મકાઈ છે, જુવાર છે, બાજરી છે, જુવાર, ઘઉં, અડદ, બધું આપણું એ છે પાકો આપણે બધા ઘઉં અને જુવાર. પછી અહીંયા જોઈ શકો છો આગળ પ્રકૃતિ એ જ પૂજા. અહીંયા ચોખાથી આખું બનાવ્યું છે. અને અહીંયા જય જોહાર. અહીંયા અહીંયા છે મેન કંકોત્રી અને બિરસા મુંડા ભગવાનની મૂર્તિ. ને આગળ હવે આ બાજુ સ્ટેજ છે, અહીંયા જેવ મૂકેલા છે. અને એ પછી કશેક મૂકશે પૂજામાં, પણ અહીંયા ગાયોને એવું હેરાન કરે એના માટે ત્યાં મૂક્યા છે.
તો ચાલો હવે આગળ થોડાક જઈએ, આગળનું બીજું કંઈક જોઈએ. અહીંયા બધી તૈયારીઓ ટોટલ થઈ ગઈ છે, જમવાનું પણ બની ગયું છે. સાત વાગ્યા છે અત્યારે, સાત સવા સાત, અને લગભગ થોડુંક કંઈક બાકી હશે અને જમણવાર બી ચાલુ થઈ જશે. નવ વાગ્યાથી ચાલુ થાય છે પ્રોગ્રામ એવું કહે છે. અહીંયા સ્ટેજ રહેવાનું છે. આ બાજુ એક મોટી એલઈડી છે અને આ બાજુ છે અમિતભાઈ. અત્યારે તો ખાલી ખાલી જ છે, પણ નવ દસ વાગતા વાગતા આ જગ્યાએ આવવા જવાનો રસ્તો ભાગ્યે જ રહે. અને આગળ છે કન્યાદાનનું સામાન, એ હું બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો જોઈએ શું શું મળે છે એ બધું આખું બતાવું છું. ચાલો ચાલો, આ છે કન્યાદાનનો સામાન.
ઘોડો આવી ગયો, ટીવી છે, ગાદલા છે છ બાય પાંચના, પલંગ છે છ બાય પાંચનું, બેડા, પછી ડોલ, ડબ્બા, વાટકી, ગ્લાસ, ચમચી, કાચના ગ્લાસ, ઘડિયાળ થઈ ગઈ, બહુ જ બધી વસ્તુઓ છે.
હા,
તમે અહીંયા તિજોરી પણ જોઈ શકો છો કેટલી મસ્ત છે અને મસ્ત બધા જોડાનું તમે વ્યવસ્થિત રીતે ગોઠી કાઢેલું છે એકદમ પરફેક્ટ રીતે. અને ચૌદ બે બે હજાર છવ્વીસ વેલેન્ટાઇન ડે અને એ દિવસે પુલવામા બી થયું હતું, તો એ શહીદોને નમન.
નમન.
અને આ સમૂહ લગ્ન બી થવા જઈ રહ્યું છે અને એ બી આદિવાસી સામૂહિક વિવાહ, આદિવાસી સામૂહિક વિવાહ, પ્રકૃતિ પૂજા, જે આદિવાસી અમારી જે પોતપોતાની જે કબીલાઓની પરંપરા રીતિ રિવાજ હોય એ પ્રમાણે થાય છે. તો આમાં આવો અને પધારો, એ જ અમારી શુભેચ્છા છે.
વીડિયો જોવો તમે.
અને હું થઈ જાઉં છું, ગાય આવી રહી છે એટલે મારે હવે ભાગવું પડશે, નીકળ મારું જય જોવા જય આદિવાસી લખેલી વાટ લાગી જશે.
જવા દે, વાંધો નહીં, લાવો બાકીનું બીજું બતાવી દઉં. ચાલો, તો આ બધું અમિતભાઈ જોડેથી જાણ્યું. અને તો આટલી વસ્તુઓ હશે, એક એક સેટ છે આખો, મતલબ એક સેટ એક તિજોરી, એક સેટ એક તિજોરી, બીજો સેટ બીજી તિજોરી, આ રીતે બધા સેટ મૂકી દીધા છે. બરોબર, ટોટલી વસ્તુઓ બધી. અને અત્યારે ખાલી ખાલી જેવું લાગે, પણ જોઈએ આગળ રાખો વિડીયો. અને કોણ કોણ મારો બ્લોગ્સ પાછલા બી જોવો છો અને ગયા વખતનો બી હતો બ્લોગ્સ, બરોબર, સમૂહ લગ્ન વાળો, એમાં બી પછી હું બીજી થઈ ગયેલો. એટલે આજે તો પહેલાથી જ આખી રાત તો મતલબ હતા જ અહીંયા કામ કામકાજ માટે. પણ શું કહેવાય, હમણાં સમય મળ્યો, બધું રેડી થઈ ગયું છે, તો એના માટે પછી આમ સમય મળે ના મળે તો આ બધું આપણા ફોનમાં કેપ્ચર કરી લઉં છું. ને આ બાજુ બધું રસોડું ચાલુ છે બનવાનું, તૈયાર થઈ ગયું છે. થોડુંક કંઈક જે બાકી હોય તે ચાલુ છે બનવાનું, બરોબર. તો ચાલો હવે આગળ તો પછી જેમ પ્રોગ્રામ ચાલુ થાય તેમ તો આગળ આવશે વિડીયો, બ્લોગ્સ આખો જોજો.
નયનેશ કુમાર તેમજ નિકિતાબેન જેઓ પણ પોતાનું સ્થાન
સુધા ઓળખે કે જો અહીંયા આટલી પબ્લિક છે આ બાજુ જમવા બાજુ, ને અંદર અલગ છે બીજી માંડવામાં, માંડવામાં બી બતાવું. આ બાજુ આટલું છે, ચાલો માંડવા બાજુ.
સાથે સાથે આપણે કેતનભાઈનું પણ સન્માન કરતા રહેતા છે. એવા કેતનભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
આ અંદરનો માહોલ છે માંડવાની નીચેનો.
એમના પિતાશ્રી જયંતિ કાકા, એમના પરિવાર તરફથી પંદર હજાર એક રૂપિયાનું આપણને દાન કરેલ છે. તો આપણે સૌ એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપણે એમને તાલીઓથી સન્માનિત કરીશું. જેઓ
તો અહીંયા છે અત્યારે સ્ટોલ પર અમે, અને વડઘોડો નીકળેલો છે બજારમાં, તો જાઓ જોવા માટે. અને કેટલી પબ્લિક છે જુઓ તમે.
આ હવારના કામ કરે છે. હવારમાં બી બે આઈસે શું કહેવાય ભરીને આવેલા, તે બી ઉતારી તિજોરી આગળ. બીજી આજે હમણાં અહીં ઉતારી. કન્યાદાનની વસ્તુ ચાલુ છે. હે લે, હું નામ હું હે?
જયદીપ ધવલ.
જયદીપ ને ધવલ.
નિકનેમ બંગાળી.
હા, બે દિવસથી લાગેલા છે કામે.
એટલે આજે છ વાગે લગી સવારે.
હા, આ ઉતારી પછી પેલી ત્રીસ.
આપણે સન્માનિત કર્યા છે. એમાં એમાં ચાર
ત્યાં કેટલી ઉતારી? પાંચ અહીંયા ઉતારી, એક છે અને બીજી આગળ ઉતારેલી. હવારમાં કહાના જ ઉતારેલી અમારે. અને આ એક ઉતારેલી. આ જે આવો બીજો.
શાંતિથી બધાના લગ્ન પતી જ જાય, બરાબર.
હા,
બધા જોડા સુખી રહે એવા આશીર્વાદ અમારા બધા ભાઈઓના.
બરાબર.
એમની પાસે હાથ લંબાવી શકીએ,
અને બીજા આવતા વર્ષે પાછા વધારે બે બી જોડા લઈને આવે તૈયાર, બરાબર કે નહીં?
હા,
અમે જઈ શકીએ એવા સમાજના કેટલાક વીર દાતાઓ છે,
એક તારું, બરોબર. ચાલો, આ ભાઈ ને એક ફાઇનલ આવતા વર્ષે જોડી કઈ ના હોદવાની હોદી લે ભાઈ.
ભામાશાઓ છે. એમણે જ્યારે જ્યારે જરૂર પડી
કઈ હોટવાની જવાબદારી તમારી.
ના હોદવાની હોદવાની જાતે નહીં.
ત્યારે ત્યારે આ યુવાનોની અને આ સમાજની મદદ કરી છે.
અને અહીંયા ખાસ અવાજ જોઈએ.
ના એવા કહા ને નથી ઉઠાતા ઉઠાતા આવ્યો મેં વિડીયો.
આને યાદ કરે.
હવે જે જોડા બેસી ગયા છે એમની વિધિ આપણે ચાલુ કરીએ.
આગળ ચાલ, એ પાછળ ઉતરી જામ લાલો.
જે પૂજાના ભાઈઓ છે
અને ચાલ
અરે જય જય ઉતરી ગયા.
બરાબર છે, જોડા બેસી ગયા છે, એમની વિધિ આપણે ચાલુ રાખીશું અને સાથે સાથે સન્માનનો કાર્યક્રમ પણ ચાલશે.
બસ બસ બસ, એ મેલ લે, મેલ લે, નીચે મેલ લે.
તો હું એક સન્માનની પરંપરામાં હું તમને એક એવા વ્યક્તિ સાથે પરિચય કરાવવા જઈ રહ્યો છું
આ બધું ઉતારી પાડ્યું અને આગળ બધું સેટ કરેલું છે.
કે
આગળ આ
સલાહ માર્ગદર્શનની જરૂર પડી,
બધી જોડી પ્રમાણે આ જોડીનું આ, આ જોડીનું આ, અને આ બાજુ આખું મંડપમાં પબ્લિક છે.
આર્થિક જરૂર પડી, જ્યારે જ્યારે અમને સામાજિક સુરક્ષાની જરૂર પડી
જેમ સવારમાં ખાલી ખાલી હતું એવું આજે ભરાઈ ગયું છે સાંજ પડતા પડતા.
એ વ્યક્તિ અમારી પડખે ઉભા રહ્યા છે.
ચાલો, તો બ્લોગ કોને કોને જોઈએ તે બધું કીજો અને બાકી મજા કરો.
પ્રકાશભાઈ તડવી, જેમને અમારા આયોજન ખરગદા યુવા ટીમ, ખરગદા યુવા ટીમ જેમણે આ સમૂહ લગ્નને આગળ લઈ જવા માટે, સમૂહ લગ્નને સફળ બનાવવા માટે ખરગદાની યુવા ટીમ, ડેકાઈની યુવા ટીમ, નગરપુર યુવા ટીમ, ડેકાઈ યુવા ટીમ, બધાને વિનંતી કે પોતાની એવા ધર્મેન્દ્રભાઈને પણ આપણે સન્માનથી વધાવીશું.
એવા શૈલેષભાઈનું સ્વાગત કરવા માટે શૈલેષભાઈ અહીંયા સ્ટેજ પર પધારશો, તમારું સ્વાગત થવા જઈ રહ્યું છે. શૈલેષભાઈ પોતાના પરિવાર સાથે સહપરિવાર કોઠી મુન્ના મોબાઈલ.
આનંદની વાત એ છે કે શ્રમ સેવા તો આપી, પણ સાથે સાથે અઠ્યાવીસ ગુચિયા પણ દરેક જોડાને એમણે આપ્યા છે. તો શૈલેષભાઈ પરિવાર સાથે, એકલા નહીં, પરિવાર સાથે, મામાને વિનંતી કે સ્ટેજ પર આવે પરિવાર સાથે.
ત્યારબાદ ઇન્દ્રવાણા ગ્રુપની યુવા ટીમ, ઇન્દ્રવાણા ગામની યુવા ટીમને પણ વિનંતી કે તેઓ પણ જો હોય તો સ્ટેજ પર આવે, જેમણે આ કાર્યક્રમમાં ખૂબ જ શ્રમદાન આપ્યું છે. કાલે રાતથી લઈ આજે દિવસ મતલબ ચોવીસ કલાક જેઓ ખડે પગે રહ્યા છે, એવા ઇન્દ્રવાણા ગામના ઇન્દ્રવાણા ગામની યુવા ટીમને પણ અમે દિલથી આવકારીએ છીએ, જેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે લગ્ન વિધિ વરમાળાની પરંપરા ચાલુ છે, વરમાળાની પરંપરા ચાલુ છે, એ પણ આપણે માણીશું. સાથે સાથે દાતાશ્રીનો આભાર પણ વ્યક્ત કરતા જશું. સમાજના દરેક વ્યક્તિને, નવદંપતીને, વરવધુઓ, આપ સૌને અમે સમસ્ત તડવી પરિવાર નર્મદા આવકારીએ છીએ, આદરપૂર્વક જોહાર કરીએ છીએ. આજે આ મંડપના દ્રશ્યો સાબિત કરે છે કે જ્યારે સંગઠન અને શક્તિ ભેગા થાય છે તો કેવા ભવ્ય કાર્યો સિદ્ધ થાય છે. આપણે આ પવિત્ર અવસરના સાક્ષી બન્યા છે. જો આ પવિત્ર અવસરના સાક્ષી બન્યા બાદ કૃતજ્ઞતા વ્યક્ત કરવી એ આપણી સૌની ફરજ છે. હું એ સૌ માતા પિતા વડીલોનો આભાર વ્યક્ત કરીશ કે જેમણે મારું તારું છોડી આપણું સ્વીકાર્યું, સમૂહ લગ્નના આ આદર્શને અપનાવી સાથે સમાજના ખોટા ખર્ચા અને દેખાડાની સામે મજબૂત એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. એવા માતા પિતાને ફરીવાર વંદન કરું છું કે આ પડકારરૂપ ખોટા ખર્ચાઓને બાદ કરી એમણે નિર્ણય લીધો કે અમે સૌ સમૂહ લગ્નમાં અમારા બાળકોનું લગ્ન કરાવીશું. સમાજની આ ખોટી રીત રિવાજની પરંપરાને અમે તોડીશું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો આ એક યુવા ટીમ પર. આ યુવાનોના ભરોસા અને એમના વિશ્વાસને જેમણે કાયમ રાખ્યો છે તેવા સૌ માતા પિતા વડીલોને અમે અહીંથી વંદન કરીએ છીએ.
આ સમાજના દાતાઓ જેઓ ભીષ્મ પિતા જેવા મારા વડીલો, જેમણે આ કાર્યમાં ખૂબ જ ખૂબ જ અને ખૂબ જ પ્રેમ વરસાવ્યો, તેવા તમામ દાતાશ્રીઓનો અમે જો સ્ટેજ પરથી સન્માન ન કરી શક્યા હોય તો હું એ સૌનો શબ્દોથી આભાર વ્યક્ત કરું છું. આમ તો આભાર માનવો શક્ય નથી. તમારી માનસિક અને આર્થિક સહાય એ માત્ર દાન નથી, પણ સમાજના ભવિષ્ય માટેનું રોકાણ છે. પ્રકૃતિ આપ સૌને આનાથી હજાર ગણું, અનેક હજાર ગણું આપે એવી અમારા સૌની પ્રાર્થના છે. ત્યારબાદ હું આભાર વ્યક્ત કરીશ એક કર્મવીર સ્વયંસેવકોનો કે જેમણે આ કાર્યક્રમના અસલી હીરો છે. જે સ્વયંસેવકો આ કાર્ય માટે રાત દિવસ દોડ્યા છે એવા મારા યુવા સાથી કાર્યકરો, જેમણે રાત દિવસ એક કરી ધર્મો ધર્મનું ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે બદલ આજે અમે અમારી ટીમ જ નહીં પરંતુ સમસ્ત સમાજ તમારો ઋણી છે. એવા દરેક કર્મવીર સ્વયંસેવકોને અમે દિલથી વંદન કરીએ છીએ, એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ત્યારબાદ પરંપરાગત રીતે જેમણે પૂજન વિધિ કરી, જેમણે લગ્ન કરાવ્યા, એ પૂજારીઓ આપણે એમને કેવી રીતે ભૂલી શકીએ, જેમણે આપણા પૂર્વજોની આ વિરાસતને જીવંત રાખી છે. એમને પણ આપણે આ પ્રસંગે વિશેષ, અતિ વિશેષ આભાર. ને છેવટે આ પ્રસંગને દીપાવ્યો છે. આ પ્રસંગ જેમની ઉપસ્થિતિ શોભા બની છે, સૌ મહેમાનશ્રીઓ, અતિથિઓ.